ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ શ્લોક ક્રમાંક ઓગણીસ વિશે. આગળના બે શ્લોકો એટલે કે શ્લોક ક્રમાંક અઢાર અને સત્તરમાં શ્રી ભગવાને કીધું કે જે માણસ આત્મામાં જ રમનારો છે, એટલે કે આત્મામાં જ તૃપ્ત છે, સંતુષ્ટ છે, તેને કશું જ કરવાનું બાકી રહેતું નથી. એ મહાપુરુષનું સંસારમાં ન તો કર્મ કરવાથી કંઈ પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી પણ કોઈ પ્રયોજન રહે છે, અને એનો બધા જ જીવો સાથે લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ રહેતો નથી. આવા મહાપુરુષની સ્થિતિને પ્રાપ્ત કરવા માટે સાધકે શું કરવું જોઈએ, કેવા ઉપાય કરવા જોઈએ, તેના ઉપર ભગવાન આ શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક ઓગણીસ એમાં સાધન બતાવે છે. શ્લોક ક્રમાંક ઓગણીસ. તસ્માદસક્ત સતતં કાર્યં કર્મ સમાચર અસક્તો હ્યાચરન કર્મ પરમાપ્નોતિ પુરુષઃ. થોડાક સંસ્કૃતના શબ્દોના અર્થ જાણી લઈએ. તસ્માત એટલે કે આથી, તું, સતતમ નિરંતર, અસક્તમ એટલે કે આસક્તિ વિનાનો થઈને, કાર્યમ કર્મ કર્તવ્ય કર્મોને, સમાચર એટલે કે સમ્યક રીતે કરતો રહે, હિ કેમ કે, અસક્ત આસક્તિ વિનાનો, કર્મ એટલે કે કર્મ જ, આચરણ કરનાર, પુરુષ મનુષ્ય, પરમ એટલે કે પરમાત્માને, અપ આપનોતિ એટલે કે પ્રાપ્ત થઈ જાય છે. આપણે અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે અર્જુનને કે આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે. શ્રી રામસુખદાસજી સ્વામી સાધક સંજીવનીમાં આ શ્લોકનું વિવેચન કરતા વર્ણવે છે કે અર્જુનને નિષ્કામ ભાવે કર્તવ્ય કર્મ કરતા રહીને પરમાત્માને પ્રાપ્ત કરવાની આજ્ઞા આપવા માટે ભગવાને આ શ્લોકમાં તસ્માત પદનો પ્રયોગ કર્યો છે. કારણ કે પોતાના સ્વરૂપ સ્વને માટે કર્મ કરવાથી અને ન કરવાથી કોઈ પ્રયોજન રહેતું નથી. કર્મ સદૈવ બીજાઓને માટે જ હોય છે. આથી બીજાઓને માટે કર્મ કરવાથી કર્મ કરવાનો રાગ દૂર થઈ જાય છે અને સ્વરૂપમાં સ્થિત થઈ જાય છે. આસક્તિ જ પતન કરવાવાળી છે, કર્મ નહીં. આસક્તિને કારણે જ મનુષ્ય શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે જડ પદાર્થો સાથે પોતાનો સંબંધ માનીને પોતાના આરામ અને સુખભોગને માટે જાત જાતના કર્મો કરે છે. આસક્તિ રહિત થઈને કર્મ કરવાની જડતા સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે. આસક્તિવાળો મનુષ્ય બીજાનું હિત કરી શકતો નથી, જ્યારે આસક્તિ રહિત મનુષ્ય આપમેળે જ સ્વાભાવિક પ્રાણી માત્રનું હિત થાય છે. તેથી તેના બધા જ કર્મો બીજાના હિતાર્થે જ થઈ જાય છે અને એ પરમ પરમ પરમાત્માની પ્રાપ્તિ કરી શકે છે, પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે પોતાના સ્વાર્થનો ત્યાગ કરીને બીજાઓનું હિત કરવું, બીજાઓની તે શાસ્ત્રવિહિત ન્યાયયુક્ત માંગને પૂરી કરવી, જેને પૂરી કરવાનું સામર્થ્ય આપણામાં છે. આ રીતે કર્તવ્યનો સંબંધ પરહિત સાથે છે. કર્તવ્યનું પાલન કરવામાં બધા જ સ્વતંત્ર અને સમર્થ હોય છે. શ્રી ભગવાન આ શ્લોક દ્વારા આપણને સમજાવે છે કે કર્તવ્ય કર્મો બહુ જ સાવધાની, ઉત્સાહ તથા તત્પરતાથી વિધિપૂર્વક કરવા જોઈએ. કર્તવ્ય કર્મ કરવામાં થોડી પણ અસાવધાની થતાં કર્મયોગની સિદ્ધિમાં વિઘ્ન આવી જાય છે. વર્ણ, આશ્રમ, પ્રકૃતિ એટલે કે સ્વભાવ અને પરિસ્થિતિ પ્રમાણે જે મનુષ્ય માટે જે શાસ્ત્ર વિહિત કર્તવ્ય કર્મ બતાવવામાં આવ્યું છે, અવસર પ્રાપ્ત થતાં તેને માટે તે સહજ કર્મ બને છે. સહજ કર્મમાં જો કોઈ દોષ દેખાઈ આવે તો પણ તેનો ત્યાગ કરવો જોઈએ નહીં, કારણ કે સહજ કર્મને કરતો રહીને મનુષ્ય પાપને પ્રાપ્ત થતો નથી, ઉપરાંત પરમ શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. આથી ભગવાન અર્જુનને જાણે એમ કહી રહ્યા છે કે તું ક્ષત્રિય છે, આથી તારે યુદ્ધ કરવું જરૂરી છે. એ ભલે ઘોર દેખાવા છતાં પણ તારું સહજ કર્મ છે. આથી સામે આવેલા સહજ કર્મને અનાસક્ત થઈને કરી દેવું જોઈએ. અનાસક્ત થવાથી જ ક્ષમતા પ્રાપ્ત થાય છે અને ક્ષમતા પ્રાપ્ત થવાથી જ પરમ શાંતિ પ્રાપ્ત થાય છે અને એનાથી જ પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે. સ્વામી રામસુખદાસજી આનો સીધો સાદો દ્રષ્ટાંત આપે છે કે જેવી રીતે મનુષ્ય ભોજન કરે ત્યારે એ ભોજન કરવાવાળો પોતાને માને છે, પરંતુ ભોજન ના કરતો હોય ત્યારે એ ભોજન કરવાવાળો માનતો નથી. તેવી જ રીતે કર્મયોગી કોઈ ક્રિયાને કરતી વખતે જ પોતાને તે ક્રિયાનો કર્તા માને છે, બીજા કોઈ સમયે નહીં. જેવી રીતે વ્યાખ્યાનદાતા હોય, વક્તા હોય અને લોકોમાં એની ઘણી પ્રતિષ્ઠા હોય, પરંતુ ક્યારેક વ્યાખ્યાન સાંભળવાનો સમય આવી જાય તો તે ગમે ત્યાં પણ બેસીને સુગમતાપૂર્વક વ્યાખ્યાન સાંભળી શકે છે. તે સમયે તેને નથી આદરની આવશ્યકતા હોતી કે નથી ઊંચા આસનની, કેમ કે ત્યારે તે પોતાને શ્રોતા માને છે, વક્તા માનતો નથી. પછી એના પછી કોઈ ઓરડો સાફ કરવાનું હોય કે એવું કંઈક કામ આવી જાય તો તે પોતાના કામને તત્પરતાથી કરે છે કે જેવી રીતે તે આખ્યા વ્યાખ્યાન કે વક્તાનું જે કામ હોય છે તે કાર્ય કરે છે, તેના મનમાં થોડો પણ એવો ભાવ નથી આવતો કે હું આટલો મોટો વક્તા થઈને હું આ ઓરડાની સફાઈ કરું છું, આટલું તુચ્છ કામ કરું છું તો લોકો શું કહેશે, મારી આબરૂ ધૂળમાં જશે. તે પોતાને વક્તા એટલે કે વ્યાખ્યાન કરતી વખતે વક્તા, કથાના શ્રવણ કરતી વખતે શ્રોતા અને ઘર સફાઈના વખતે પોતાને સફાઈ કરવાવાળો માને છે. આથી તેનું કર્તૃત્વ અભિમાન નિરંતર રહેતું નથી. જે વસ્તુ નિરંતર નથી રહેતી તે વાસ્તવમાં હોતી નથી. આ સિદ્ધાંત છે. આ સિદ્ધાંત પર દ્રષ્ટિ જતાં જ સાધકને વાસ્તવિકતાનો અનુભવ થઈ જાય છે. શ્રી ભગવાન કહે છે કે આસક્તિ રહિત થઈને પોતાના કહેવાતા શરીરને સંસાર માત્રની સેવામાં લગાવી દેવાથી શરીર વગેરે પદાર્થોનો પ્રવાહ સંસારની તરફ જ થઈ જાય છે અને આપોઆપ પ્રાપ્ત પરમાત્મા તત્વ શેષ રહી જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.